નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે રંગોળી પ્રી સ્કૂલ દ્વારા વાર્ષિક કાર્યક્રમ, જેને નામ આપવામાં આવ્યું હતું વસુધૈવ કુટુંબકમ, તેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ, જેમાં નાના ભૂલકાઓએ વિવિધ નૃત્ય રજૂ કર્યા, નાટકી રજૂ કર્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા સંપૂર્ણ વિશ્વ એક પરિવારનો સંદેશ સુંદર રીતે રજૂ કર્યો. બાળકોની માસૂમ અદાઓ અને રંગબેરંગી રજૂઆતોને જોઈને માતા પિતા અને ઉપસ્થિત મહેમાનો ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયા. કાર્યક્રમ દરમિયાન શિક્ષણના મહત્વ સાથે સંસ્કાર અને સંસ્કૃતિ પર ભાર મૂકવામાં આવ્યો. સંસ્થાના સંચાલકોએ બાળકોના સર્વાંગી વિકાસ માટે રંગોલી પ્રી સ્કૂલ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી. આ વાર્ષિક કાર્યક્રમનું આયોજન થયું હોય ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે આ વાર્ષિકોત્સવ ઉજવાયો.
એપ્રોક્સિમેટ 300+ બાળકો છે આપણા રંગોલી છ સેન્ટરના: ખોડિયારનગર સેન્ટર, સંગમ સેન્ટર, આજવા સેન્ટર, વાસના પાયલી સેન્ટર, બિલ સેન્ટર અને માંજલપુર સેન્ટર. ઓલ ઓવર બરોડામાં આપણી 18+ બ્રાન્ચીસ છે અને ઓલ ઓવર Gujarat 50+ બ્રાન્ચીસ છે રંગોલી પ્રી સ્કૂલની.
આપણે એક થીમ છે વસુધૈવ કુટુંબકમની અને 300 બાળકો છે આપણા અને છ સેન્ટર પાર્ટિસિપેટ કર્યા છે અંદર.
અહીંયા આજે થીમ છે વસુધૈવ કુટુંબકમ. આ થીમ પર બધા છોકરાઓએ પ્રિપેર કર્યું છે to unite the world and to be one. અને ખૂબ સુંદર આયોજન છે. બધા છોકરાએ બહુ મહેનત કરી છે, ટીચર્સે બહુ મહેનત કરી છે એના પર.
કેટલા બાળકોએ ભાગ લીધો?
રાઉન્ડ અબાઉટ 300+ છોકરાઓ છે.